માહોલ જામ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે, તો આકાશમાંથી કાચું સોનું વરસતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ધાવા, બોરવાવ, માધુપુર, જાંબુરમાં વરસાદ નોંધાયો છે. જસાધાર, આંકોલવાડી, સુરવા સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રજની. જી રજની, તાલાલામાં વરસાદી માહોલ જામ્યો છે, ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, શું જાણકારી?
જી, ચોક્કસથી કહી શકાય, પાછલા ઘણા દિવસથી જે લગાતાર ગરમી પડી રહી હતી ત્યારબાદ વરસાદનું છે તે આગમન થયું છે અને તાલાળા, સુત્રાપાડા, વેરાવળ, ઉના સહિત સમગ્ર ગીર સોમનાથ જિલ્લામાં છે હાલ છે તે વરસાદ છે તે વરસી રહ્યો છે અને વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે.
જી રજની, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો રંગીલા, રાજકોટ જિલ્લામાં પણ વરસાદી